આપ સૌ આ પ્રસંગ આમ તો ચૈત્રી નવરાત્રી ચાલે ઈશ્વરભાઈ એટલે દરેક જગ્યાએ રમેલા માતાજીની પ્રતિષ્ઠાઓ છે હંમેશા માતાજીના આશીર્વાદ તો આપણા સમાજ ઉપર હોય છે તમને સૌને નમન અને મારા રોમ રોમ આપ સૌ બોળી સંખ્યામાં બેઠા છો તમારા સૌના દર્શન કરવાનો મોકો મળ્યો અત્યારે જે નવરાત્રી માતાજીની પ્રતિષ્ઠાઓ ચાલે છે એમને રાજકારણની પણ સિઝન ચાલેલી છે એટલે આપ સૌ તો જાણો જ છો પણ આપને વિનંતી કરું છું તમારા સમાજના દીકરા તરીકે તમને વિનંતી કરું છું કે આ ચૂંટણી બનાસકાંઠાના સંસદ થવા માટે જેની બેન ચૂંટણી લડતા નથી આ બનાસકાંઠાની અસ્મિતા માટેની ચૂંટણી છે ખાસ તો આ સમાજ આપણે હાજર તમને કે ઘણી બધી બદલા લેવાની આ ચૂંટણી છે આ વર્ષો પછી દિશાનો સંઘ કોને પડાવી લીધો એને જવાબ આપવાની આ ચૂંટણી લાકડી માર્કેટ યાર્ડની ચૂંટણી રદ રખાવનારા કોણ છે એને જવાબ આપવાની આ ચૂંટણી તમને એક દાખલો આલો ધોમેરાનો મફતલાલ પુરોહિત ધારાસભ્ય હતા અને મફતલાલને દબાવવા માટે શું કરવું પડત વસન ભાઈને લાવ્યા અત્યારે મફતલાલને વસંતભાઈ એકય મેદાનમાં નથી એટલે બહારના જિલ્લાના મોડ સીધે સીધા કોઈની સામે લડતા નથી સમાજના આગ્યોનને એક આગ્યોનને પતાવા સારું બીજા આગ્યોનને ઉભો કરોને પછી બીઆઈને પતાવી દેવા ભાગલા પાડવાનું રાજ કરોની નીતિ છે ત્યારે આ બનાસકાંઠાની અસ્થિતા માટીની ચૂંટણી છે બનાસકાંઠા જિલ્લાને આઝાદ કરવાની છે ચૂંટણી છે ત્યારે આપને મારું પણ માગો નહીં તનકે કાજ પરમારથને કારણે મોગતા ના આવેલા તમારી પાસે ખોળો પાથરો છે ના ખોળાની લાજ તમે બનાસકાંઠા માટે રાખો એવી વિનંતી કરું છું અને વિશેષ વિનંતી મારા યુવાનોને કહું છું કે આખા વિસ્તારમાં એક મહિનાથી ડીસા તાલુકાના ગોમડે ગોમડે ફરું છું તમારા ધારાસભ્ય એમ કહેતા હતા કે એક લાખની લીડ મળે એવું તો હું નથી કેતો પણ માતાજીની ભગવતીના આશીર્વાદ રહેશે તો ડીસા તાલુકામાં કોંગ્રેસ પાર્ટીને થી વીસ ની લીડ મળવાની છે ડંકાની ચોટ ઉપર ડીસા તાલુકો લીડ આપવાનો છે ત્યારે આપ શું ખભે ખભો મિલાવી અને ડીસા વિધાનસભામાંથી સૌથી વધુ વોટ મળે અને લીડ મળે જ્યારે વિજયનો વરઘોડો નીકળે અતિલ ગુલાલ ઉડે ત્યારે ડીસા વિધાનસભાની અઢારે આલમના લોકો જશના ભાગીદાર બને એ સ પરિસ્થિતિનું આપ નિર્માણ કરવા એ વિનંતી કરવા આવ્યો ડિશેષ આપ સૌ સમજો છો કે આપણા સમાજને વેર વિખેર ભાગલા પાડનાર બનાસકાના જિલ્લા બહારના લોકોની ચૂંટણી આજથી સુધીની તમે મહિનાની દરેકની કોંગ્રેસની ચૂંટણીના પ્રવક્તાનું પ્રવચન આંભળજો કે ભાજપ કે હમે લડાઈ બેનનું નામ લેતા નથી કારણ કે આ ચૂંટણી રેખાબેની નથી લડતા તો નિમિત છે ભાજપમાં હિત્તેર જણા ટિકિટ માંગતા હતા એમને બધાયનું પત્તું કપાવીને ગાહી આપણે કોઈ રિમોટ કંટ્રોલથી હેડે એમને ખબર છે જીતવાના તો નથી પણ મોરું બનાવીને હારે તો હારે પણ બીજો નવો આગેવાન સંસદ ન બને એવી મેલી મુરાદો છે ત્યારે આપ સૌ ને વિનંતી કરું એ વિશેષ કે સરપંચ હોય ડેલીકેટ હોય તાલુકા પંચાયતો એમાં આપણી હાથે કોણ એ તમે બધા સમજો છો આપણું ભવિષ્ય પણ લાભુ વિચારજો કે તમને સરપંચમાં મદદ કરતા હોય સભ્યમાં કરતા તાલુકા જિલ્લામાં કરતા એમની સાથે રહેજો રાજકારણમાં ચૂંટણીઓ તો આવતી રહેશે જાતી રહેશે પણ આપણા સમાજનું ભવિષ્ય ચા છે એ પણ તમે ખાસ જોજો એ જ શબ્દો સાથે આપશો ખૂબ ખૂબ આભાર